આજથી સો વર્ષ પછી આપણે કોઈ નહીં હોય. આ ધરતી એમનામ હશે, આ ઝાડવાઓ, પવન, પૃથ્વી, જળ, વાયુ, આકાશ, આ બધું એમનામ રહેશે, આપણે નહીં હોય. માટે આ પરમાત્માએ પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશનું આ પૂતળું બનાવ્યું અને એમાં જેવા ભાઈ રૂપી જીવ પધરાવ્યો, તો જીવની ફરજ બને છે કે પરમાત્માને યાદ કરી લેવો જોઈએ. એ પાછા વળી શું જુઓ જીવા ભાઈ, પાછા વળી શું જીવો જુવા ભાઈ, ખૂટી ગયા યન જળ દાણો પાણી મારા, ખૂટી ગયા યન જળ દાણો પાણી મારા, પાડુતી બંગલો કોણે રે બનાવ્યો, પાડુતી બંગલો કોણે રે બનાવ્યો.